નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. દ્વારકાધીશ મંદિરમાં પૂજા કરાયેલી 13 ગજની ધ્વજા અયોધ્યા રામ મંદિર પર લહેરાશે. અયોધ્યામાં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આગામી 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. રામ મંદિરની નિર્માણમાં સમગ્ર ભારતના અલગ અલગ રાજ્યોએ મહત્વનો ફાળો રહ્યો છે, ત્યારે ગુજરાત પણ આગળ છે. અમદાવાદમાં બનેલા ધ્વજદંડ અયોધ્યા મંદિરમાં લગાવવામાં આવશે, ત્યારે દ્વારકાધીશ મંદિરમાં પૂજા કરાયેલી 13 ગજની શ્રી કૃષ્ણ અને શ્રી રામ નામવાળી ધ્વજા અયોધ્યા મંદિરમાં આરોહણ કરાશે. શ્રી રામ જય રામ જય જય રામ નામના 13 અક્ષરની 13 ગજની ધ્વજા. મળતી માહિતી પ્રમાણે મીઠાપુરના પરિવાર દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો હતો. અયોધ્યા રામ મંદિર પ્રશાસન દ્વારા પરવાનગી મળતા પરિવાર દ્વારકાધીશ મંદિર પૂજારી દ્વારા પૂજા કરી પરિવાર અયોધ્યા જવા રવાના થશે. શ્રી રામ અને શ્રી કૃષ્ણના નામ સાથે સમગ્ર માહોલ ભક્તિમય જોવા મળ્યો છે. મીઠાપુરના યોગેશભાઈ ફલડિયાનો પરિવાર શ્રી રામ જય રામ જય જય રામ નામના 13 અક્ષર સાથેની ગજ ધજા સાથે અયોધ્યા રવાના થશે. આ ધજા અયોધ્યા રામ મંદિર પર આરોહણ કરાશે. આ ધ્વજા ખાસ અમદાવાદ તૈયાર કરાઈ છે, જે 13 ગજની બનાવવામાં આવી છે. આ ધ્વજા ચડાવવા જતા પરિવારમાં ખુશીનો માહોલ છે. પરિવાર સહિત પાડોશીમાં પણ ભક્તિ જામ્યો છે. આ પરિવાર જલ્દી અયોધ્યા રવાના થશે. અયોધ્યામાં દ્વારકાધીશના મંદિરથી પૂજા અર્ચના કર્યા બાદ આ ધ્વજ અયોધ્યા રવાના થશે. આ પ્રસંગે યોગેશભાઈ ફલડિયાએ જણાવ્યું હતું કે એમને આસ્થા હતી એટલે અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓને મળતા ગયા હતા. અમારી ધ્વજા અમારી ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી ટ્રસ્ટીઓએ મને મંજૂરી આપી હતી. જોકે કેવા પ્રકારની અને કેટલી મોટી અંગે સ્પષ્ટતા નહોતી કરી, પરંતુ શ્રી રામ જય રામ જય જય રામના ધૂનમાં 13 અક્ષરો આવતા હોવાથી 13 ગજની ધજા બનાવવામાં આવી છે. આ ઉપરાંત ધજા પર દ્વારકાધીશના લખાણ માટે ટ્રસ્ટ તરફથી રજા મળી છે. દ્વારકાધીશ મંદિરમાં પૂજારીઓ પાસેથી આ ધજાની પૂજા કરવામાં આવી છે અને આ પૂજા અયોધ્યા મંદિર પર શિખર પર લહેરાશે. અમદાવાદમાં બનેલા ધ્વજદંડ અયોધ્યા મંદિરમાં લગાવાશે. અમદાવાદમાં ગોતામાં આવેલી ફેક્ટરીમાં રામ મંદિર માટે 7 ધ્વજદંડ તૈયાર કરવામાં આવી રહ્યા છે. મેઇન ધ્વજદંડની ઊંચાઈ 44 ફૂટ છે અને તેનું વજન 5500 કિલો છે. આ ધ્વજદંડ રામ મંદિરમાં 161 ફૂટ ઊંચા શિખર પર લગાવવામાં આવશે. અન્ય 6 ધ્વજદંડ પર આ જ ફેક્ટરીમાં બની રહ્યા છે, જેમાં એક ધ્વજદંડનું વજન 800 કિલો છે. આ છે દ્વારકાધીશ મંદિરમાં પૂજા કરાયેલી 13 ગજની ધ્વજા અયોધ્યા રામ મંદિર પર લહેરાશે. આવા વિડીયો જોતા રહો અમારી SOGO digital channel પર. લાઈક, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો.